છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના કલારાણી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની પાછળ જે કચરાનો ઢગલો હતો, આ ઢગલામાંથી નવજાત શિશુ મળી આવ્યું છે. આ ઢગલામાંથી મળી આવેલ આ જે નવજાત શિશુ છે તે બાળકી છે. આ નવજાત શિશુને પહેલાં તો પ્રાથમિક સારવાર આપવામાં આવી છે, ત્યારબાદ આ નવજાત શિશુને વધુ સારવાર માટે છોટાઉદેપુર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. આ નવજાત બાળકી કોણ મૂકી ગયું છે તેની હાલ તો પોલીસે તપાસ હાથ ધરી છે. શું કહી રહ્યા છે મેડિકલ ઓફિસર ડૉક્ટર પંકજ રાઠવા, જુઓ આ રિપોર્ટમાં.
હું ડૉક્ટર પંકજ રાઠવા, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કલારાણી ખાતે મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવું છું. અત્યારે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની નવી બિલ્ડિંગનું કામગીરી શરૂ હોવાથી પેટા આરોગ્ય કેન્દ્ર કલારાણી ખાતે બધી કામગીરી અત્યારે ચાલુ છે. અત્યારે સવારમાં એક વ્યક્તિ દ્વારા જાણવા મળેલ કે પેટા આરોગ્ય કેન્દ્રની પાછળના ભાગે કચરામાં કોઈ નવજાત જીવિત બાળક મૂકીને કોઈ ચાલ્યું ગયેલું છે. તો ખબર મળતા અમે તપાસ કરી અને બાળકને જે પ્રાથમિક સારવાર આપવાની થાય એ આપી અને પોલીસને જાણ કરેલ હતી. ત્યારબાદ બાળકને આગળ વધુ સારવાર માટે છોટાઉદેપુર ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં રિફર કરેલ છે અને આગળની તપાસ પોલીસ અત્યારે કરી રહી છે.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.